સ્વરૂપજી ઠાકોરનો રાજ્યકક્ષાના મંત્રીમાં સમાવેશ થતા VavTharadમાં ખુશીનો માહોલ છે. સ્વરૂપજી ઠાકોરે પરિવાર સાથે દિવાળીની ઉજવણી કરીને દિવાળીના તહેવારમાં મંત્રી તરીકેની જવાબદારી મળતા સ્વરૂપજી ઠાકોરે પ્રજાનો અને રાજ્ય સરકારનો આભાર માન્યો. સ્વરૂપજી ઠાકોરે દિવાળી પર્વને લઈને તમામ મતદારો અને રાજ્યની પ્રજાને શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વરૂપજી ઠાકોરે VavTharad જિલ્લો રાજ્યમાં શ્રેષ્ઠ જિલ્લો બને તેવો સંકલ્પ પણ કર્યો.
અમારે ડબલ દિવાળી છે, એક તો દિવાળી, પાછો મંત્રી પદની દિવાળી. અને અમારે થરાદ તાલુકો તો જિલ્લો બન્યો અને જિલ્લો બન્યો ને એમાં થરાદ તાલુકાના બે મંત્રીઓ છે, એક ડીસાવાળા માળી અને એક સ્વરૂપજી. એટલે આમાં તો ખૂબ આનંદ ઉત્સવ છે કે સરકારે જેટલું આપ્યું છે અમને, અને ધન્યવાદ છે આ બીજેપી સરકારનો, ભૂપેન્દ્ર પટેલ સાહેબનો અને મોદી સાહેબનો અને આખી વિધાનસભાનો ખૂબ ખૂબ આભારી છું.
દિવાળીનો આ તહેવાર વાવ વિધાનસભાના મતદારો માટે એક અનેરો આનંદ બન્યો છે. વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર છે, જેમને ભારતીય જનતા પાર્ટી દ્વારા દિવાળી પહેલા જ મંત્રી તરીકેની જવાબદારી આપતા લોકોમાં પણ ખૂબ જ ખુશીનો માહોલ છે. ત્યારે વાવ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી કહી શકાય એવા સ્વરૂપજી ઠાકોર આપણી સાથે છે. સાહેબ, દિવાળીના તહેવાર પહેલા જ આપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા મંત્રી તરીકેની જવાબદારી આપવામાં આવી છે, શું કહેશો?
પહેલાં તો અમારા શ્રેષ્ઠ નેતૃત્વનું આદરણીય અમારા નડ્ડાજી સાહેબ, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય અમારા જ નવનિયુક્ત અધ્યક્ષ અમારા જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, અમારા સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, તેમનો હૃદયથી હું ખૂબ ખૂબ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટી એક વિચારધારાવાળી પાર્ટી, એક વિકાસવાળી પાર્ટી, એ પાર્ટીની અંદર કામ કરવાનો અને ભૂપેન્દ્રભાઈની સરકારની અંદર કામ કરવાનો મોકો આપ્યો છે એ બદલ એમનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.
સાહેબ, ધારાસભ્ય બન્યા બાદ 11 મહિના જેટલો સમય થયો છે અને 11 મહિના બાદ જ મંત્રી પદ તરીકેની જવાબદારી મળી છે, કેટલી ખુશી?
ખુશી એટલે મારે તો ખુશી હોય જ, પણ મારાથી પણ વધારે વિસ્તારના લોકોની ખુશી છે. વિસ્તારના લોકો અત્યારે આમ ગણવા જઈએ તો દિવાળીનો દિવસ આજ છે, પણ અગાઉ જ્યારથી શપથવિધિ અને જ્યારથી નામ જાહેર કર્યું અને મંત્રીમંડળમાં સમાવેશ કર્યા ત્યારથી મારા વિસ્તારના તમામ લોકોએ દિવાળી મનાવી દીધી છે. એમની દિવાળી આજે પણ છે અને 2 દિવસ પહેલાં પણ એમને દિવાળી મનાવી છે અને આવનારા સમયમાં ખૂબ જ આ જિલ્લાના વિકાસ માટે કામ કરવું છે, એના માટે લોકો ખૂબ ખુશ છે. મારા પરિવારના લોકો ખુશ છે, મારા ગામના લોકો ખુશ છે, વિસ્તાર આખો ખુશ છે. તમામે તમામ લોકો આજે અભિનંદન પાઠવી રહ્યા. હું સંદેશ આપવા માગું છું કે નવા વર્ષની અંદર આપણને મોટી ભેટ આપી છે. મોટી ભેટની અંદર આજે નવા જિલ્લાને એક સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવો, નવા જિલ્લાને એક રળિયામણો જિલ્લો બનાવવો એ અમારું મોટું કાર્ય રહેશે કે VavTharad જિલ્લાને પ્રથમ હરોળમાં લઈ, રાજ્યના જિલ્લાઓ કરતાં પ્રથમ હરોળમાં લઈ, એવો અમારો સંકલ્પ છે કે આ જિલ્લાને અમારે શ્રેષ્ઠ જિલ્લો બનાવવો છે.
આ હતા વાવ વિધાનસભાના ધારાસભ્ય અને મંત્રી પદ તરીકે જેણે હમણાં થોડા દિવસ પહેલા અગાઉ જ શપથ લીધા છે એવા સ્વરૂપજી ઠાકોર. અને જેઓ અત્યારે તો કહી રહ્યા છે કે દિવાળીનો તહેવાર છે અને પરિવારમાં પણ ખુશી છે, પરંતુ પરિવાર કરતાં પણ વાવ વિધાનસભાના મતદારો અને VavTharad જિલ્લાની પ્રજામાં વધારે ખુશી જોવા મળી રહી છે. Mit Dave, news capital, Vav Tharad.